હાલો મિત્રો, તો જય માતાજી, ફરી તમારું એક નવા વ્લોગમાં સ્વાગત છે. તો મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો. તો મિત્રો, તમે અમારી ચેનલ ઉપર પહેલી વાર હોય ને વીડિયો જોતા હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. તો મિત્રો, આપણે આજમાં કામ કરવાનું છે પાણીનું અને દવા પહેલાં આપણે છાંટી દીધી છે ને હવે વાળવાનું છે પાણી. તો મિત્રો, કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો, તમને બતાડું હું આગળ પાણી વાળવાનું છે તે. તો પાણી પણ ચાલુ જ છે મિત્રો, પાણી ચાલુ છે. બગલા પણ બગલા છે, ત્યાં પાણી છે. આમાં તલ છાંટી દીધા છે. તો તો આવું બધું કંઈક નજારો છે વાડીનો આપણી. આ છે બાજરી ને જુવારમાં પણ ખાતર નખાઈ રહ્યું છે. બે કામ એક સાથે, ત્રણ કામ આજમાં કરેલા છે આપણે. સવાર સવારમાં તે આપણે લાગી ગયા હતા આઠ વાગે, કારખાને રજા હતી એટલા માટે. ને આ પંખા પણ બંધ છે, પવન શકે એવો. જો મિત્રો, તો આવું છે બધું આજમાં. તો વિડીયોમાં મિત્રો કન્ટિન્યુ બન્યા રહેજો. ચાલો, તો હવે મારે નાકું ભરાઈ ગયું છે તો વાળવા જવાનું છે. તો મિત્રો, અમારી નવી નવી ચેનલ છે તો અમને સપોર્ટ કરજો જરીક, તો કંઈક આગળ વધીએ યુટ્યુબમાં. તો મિત્રો, અહીંયા આપણે આવી રહ્યું છે પાણી. જુઓ તમે, અહીંયા પાણી આવી રહ્યું છે. આ છે આપણો રસકો. રસકો પણ સારો થઈ ગયો છે. ત્યાં પણ રસકો અને આપણે ઝીંઝવાને એવું બધું નાખેલું છે. અને આ છે આપણી કુઈ, તો અહીંથી પાણી આવે છે. તો સારું મિત્રો, વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો જો મિત્રો, બગલા આવી ગયા છે. પાણી હોય એટલે બગલાને મજા આવે સરવાની, ઈવડા પકડી પકડીને ખાય. આવું હોય બગલાનું કામકાજ બધું. તો મિત્રો, જો આપણે પાણી વાળી રહ્યા છીએ અને બગલા ચરી રહ્યા છે. તો હાલો બધા મિત્રો પાણી વાળવા. તો મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો. જો તો આ છે બગલા, કેટલા છે જોવો તમે, છે ને? તો સારું મિત્રો. તો મિત્રો જુઓ, આપણે બીજી વાડી આવી ગયા છીએ પાણી વાળવા.
જોઈ શકો તેમ આવું છે કંઈક. બીજી વાડી છે ત્યાં આવી ગયા છીએ. તો મિત્રો આજે આપણે બીજો દિવસ થઈ ગયો છે ને જુઓ આપણી ઘરે આવી ગયા છે બધા મહેમાન, લગ્નમાં જવાનું છે એટલે જુઓ તમે, આ અમારા ભાણુભાઈ છે.
મારું ન ઉતારતો નકર તાર પટેલ કીધા હે.
તો આ બીજા ભાણુભાઈ છે.
મારે તો વયું વાઘ મારે આવું જ નથી.
તો આ બધા આવ્યા છે, આ બેન છે,
હા, ઈ બેન ના ફોટો લ્યો.
આ અમારા બા છે.
બાય બાય, અમે લગ્નમાં આવ્યા.
હા
ઓલ કરે બાર ભાવ ઉતાર્યો ભાઈ કડવાટ હતી તારી કે દેહમાં લે આવ્યા ઈ કે.
તો તો આજે આપણે જવાનું છે લગ્નમાં.
જય દરિયા તારે વિડીયો તો હોય તો. મામા આનો લ્યો, આનો લ્યો.
આ આપણે એક બેન છે કે છે કે મારે વિડીયોમાં નથી આવવું. હમું તો જોવો બેન, તરુ ફઈને કેતો હમું જોવે
માન ન જોવું. તાર પટેલ ભાઈ છે ને તો ખીજાય છે મને.
ખીજાય શું લેવા. સારું મિત્રો, તો વિડીયોમાં કન્ટિન્યુ બને રહેજો. આજે આપણે જવાનું છે લગ્નમાં, તે બતાવશું તમને.
તમારા ભાઈ છે ને.
તને લેવાનો તો છે જ તે.
રાજુભાઈ આવ્યા તો જ ને કીધું તો મળ્યા. હવે તો ડબ્બામાં પડ્યું લઈ લો, ડબ્બામાં પડ્યું લેતો.
ક્યાં દેખાતા જ ના. અહીંયા ઉભો સાસ ના કાઉન્ટર દાળ ભાત. હાલો.
ઘરાસ કાઢતો રહે તો એક એક.
વાંચતો જાઉં કે હવે?
એક એક અલગ અલગ પાડતો.